Gujarat રાજ્યમાં ગુનાખોરીનું પ્રમાણ એ હદ સુધી વધી ગયું છે કે આમાં નેતાઓ અને ધારાસભ્યોને ધમકી આપી ખંડણી માંગવામાં આવે છે, તો હવે સામાન્ય માણસની શું વાત કરવી? એટલે કહી રહ્યા છે કેમ કે જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જૂનાગઢમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં ઘટના પોલીસ અને કાયદો વ્યવસ્થા પર અનેક સવાલો ઊભા કરી રહી છે. કેમ કે સંજય કોરડિયાને જાનથી મારી નાખવાની ધમકી મળી છે અને આ માત્ર ધમકી જ નહીં, પરંતુ ત્રીસ લાખ રૂપિયાની ખંડણી માંગી સાથે અપશબ્દો ભરેલો વોટ્સઅપ મેસેજ પણ કરવામાં આવ્યો છે. સંજય કોરડિયાને મેસેજ કરવામાં આવ્યો અને કહ્યું કે ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા અમદાવાદની આંગણિયામાં જમા કરો, નહીં તો જીવથી લઈ લઈશું. આ મેસેજ મોકલવાનું નામ છે રોનક ઠાકુર અને તેના વિરુદ્ધ ધારાસભ્ય સંજય કોરડિયાએ junaghad બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધ્યો છે, પણ હજુ સુધી ધમકી આપનાર શખ્સ પોલીસ પકડથી દૂર છે. અહીં સવાલો ઊભા થાય છે કે એક ધારાસભ્ય, તેને સુરક્ષા આપવાની જવાબદારી તંત્રની છે, એ જ ધારાસભ્યને જો ખુલ્લેઆમ જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવે તો પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠવા સ્વાભાવિક છે. અને પછી સિસ્ટમ ક્યાં છે? તે સૂતી છે? કાયદો વ્યવસ્થા પર એથી મોટો પ્રશ્ન બીજો શું હોઈ શકે? જ્યારે રાજ્યમાં ધારાસભ્ય સુરક્ષિત નથી તો સામાન્ય નાગરિક કેટલો સુરક્ષિત હશે? આમાં કોઈ આમાં કોઈ સામાન્ય ઘટના નથી, આ તો કાયદો અને વ્યવસ્થા પર સીધો સવાલ છે. પોલીસ જો તાત્કાલિક એક્શન લેવું જોઈતું હતું તો એની જગ્યાએ પોલીસ તપાસ ચાલુ છે તેવું રટણ સંભળાવવા મળે છે, પણ તપાસના નામે દિવસો વીતી જાય છે અને પરિણામ કશું આવતું નથી. તો એ તપાસ નહીં, એ તો સિસ્ટમની નિષ્ફળતા ગણાય છે. આપણે જોઈ રહ્યા છે કે રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી ગુનાખોરીઓ વધતી જોવા મળી રહી છે અને ગુંડા તત્વો ખુલ્લેઆમ સરકારને પડકાર આપી રહ્યા છે. જેમાં દારૂ હોય કે જૂથ અથડામણ હોય, પોલીસ કાયદો વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ જોવા મળી રહી છે. રાજ્યમાં યુપીવાળી ગુનેગારો પર કરવાની હતી, પણ હવે તો યુપીવાળી પોલીસ ઉપર જ થઈ રહી છે. આ ગુંડા તત્વો તો પોલીસને રોજ પડકાર ફેંકી રહ્યા છે, જાણે કાયદો અને તંત્ર સૂતું હોય તેવું લાગી રહ્યું છે. પોલીસ પાસે બધી સગવડો છે, ટેકનોલોજી છે, સાયબર સેલ છે અને સર્વેલન્સ છે, તો પછી આરોપીને પહોંચવામાં શા માટે મોડું થઈ રહ્યું છે? આ બધા પ્રશ્નો લોકોના મનમાં ઉઠી રહ્યા છે, કારણ કે ગુનાખોરો જે જે એટલા નિર્ભય બની રહ્યા છે સિસ્ટમની સામે અને સિસ્ટમ તે નબળાઈ બતાવતી હોય તેવું લાગી રહ્યું છે. એક ધારાસભ્ય જો ખુલ્લી ધમકી તેને મળી શકતી હોય તો વિચાર કરો સામાન્ય માણસની શું હાલત થતી હશે. કાયદો વ્યવસ્થા એ ન્યાયની રીઢ છે અને આજે એ રીઢ નબળી પડી રહી છે. આ આખી ઘટનામાં પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે, કેમ કે સંજય કોરડિયા માત્ર એક કેસ નથી, આ રાજ્યની સુરક્ષા અને આઈનો બતાવે છે અને જોવાનું છે કે પોલીસ ઝડપથી કાર્યવાહી કરે છે કે નહીં. જ્યારે ચૂંટાયેલા ધારાસભ્યોને પણ સુરક્ષા નથી ત્યારે સામાન્ય માણસને સુરક્ષા ક્યારે મળશે? પોલીસનું કામ સુરક્ષાનું છે અને તે તેમાં ચૂક કરી રહી છે. હવે જો કડક કાર્યવાહી નહીં થાય તો લોકોનો વિશ્વાસ કાયદા પરથી ઉઠી જશે. આ માત્ર એક ધમકી જ નથી, એ સિસ્ટમની ઝંઝોળતી નાખતી ચેતવણી છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.